હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં. સવાર સવારના બધાને હર હર મહાદેવ, જય માતાજી. તો અત્યારે ભાઈ જો કેટલા વાગી ગયા? 10 વાગવા 9:30 જેવું થયું છે ને અત્યારે જો ભાઈ નાસ્તો બને છે. મમ્મી જો આમ ભાખરી બનાવે છે. ક્યાં મમ્મી ભાખરી બનાવો છે? અને જો પપ્પા અહીંયા બેઠા છે. તો ભાઈ જો નાસ્તો ને ભાખરીનું એવું બને છે, તો આપણે ફટાફટ છે ને પહેલાં નાસ્તો ને એવું કરી લઈએ, પછી આપણે જવાનું છે બહાર. તો અત્યારે પહેલાં ફટાફટ આપણે નાસ્તો ને એવું કરી લઈએ. ફેમિલી અત્યારે જોવે છે ને કેટલા 10:30 થઈ ગયા ને ભાઈ અત્યારે છે ને કાકાના ઘરે જવાનું છે. આજે એમનો બર્થડે છે અને ભાઈ ત્યાં જમવાનું છે બપોરે. તો અત્યારે જો ફ્રી થઈને હવે જાવી છીએ ત્યાં કાકાના ઘરે. અને આજે એક વસ્તુ પણ ભાઈને લેવાનું છે એ કહેતા હતા, તો આજે એ પણ જવાનું છે. તો આજે કાકાનો બર્થડે છે તો ત્યાં બપોર જમવાનું. તો અત્યારે જો અમે જાવી છીએ ત્યાં, તો હવે સીધા ત્યાં જઈને મળીએ. ફેમિલી અત્યારે જો કાકાના ઘરે પહોંચી ગયા ને અત્યારે ભાઈ જો મમ્મી આ માટા મારે, અમારા બેન અહીંયા ફોન ઘુમાડે છે ને અમારા ભાઈ જો અહીંયા રહ્યા. કેમ છે, મજામાં?
આ જલસા જલસા.
ને ભાઈ અને જો ન્યૂ એડેડ કરેવું છે ભાઈ એસી.
નો સૂરજ ઉગી ગયો.
સુખનો સૂરજ ઉગાડ નાખ્યો અને આજ બીજો ઉગાડવાનો.
આપણે ગયા વર્ષે હું આવ્યો હતો ને ત્યારે વાત થઈ હતી. ગયા વર્ષે ને એટલે હમણાં ગયો હતો ને ત્યારે સુખનો સૂરજ ઉગાવવાનો એક.
આ જો કેમ તોફાન કરે જો, આમ જો એ રોવે, તોફાન કરે છે. કેમ તોફાન કરે?
અકલ શું કરે છે? વિડીયો ઉતારે.
તોફાન કેમ કરે છે?
નો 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 કહી દે. નો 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 એ તો કરી.
દાંત કાઢે છે જો. તોફાન કરે છે ને તું? હે, તોફાન કરે છે?
ના પાડ દે. નહીં નહીં નહીં.
તોફાન કરે છે ને તું? બોલ ક્યાં ગયો? બોલથી રમવું નથી આપણે? હે, ક્યાં છે બોલ? બોલ લેતા જા, બોલ જા જા, બોલ લેતા જા તો કરી આપણે રમી. હાલ બોલ લેતા. જો ભાઈ રમે છે ભાઈ, બેઠા છે અહીંયા બધા. આ તોફાની છે છોકરો, તોફાની. જો ને તોફાની તોફાની છે.
હા.
જો લે ને, હાલે ચોકલેટ છે પણ.
એવી નો ભાવે કે કેડબરી ભાવે કે કહી દે.
હાલે ને, હાલે
હા, આવી નો ભાવે.
કેડબરી જ છે,
નો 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 કહી દે. એમને એમાં સામું જો.
કેડબરી જ છે.
હા, એવી નથી કે
આ ઈ જ છે જોતો, આ કાગો એ નથી જોતો, કેડબરીમાં આવ્યું
કેડબરી નથી બટા, ચીકણી છે. હમણાં જોજે મોઢા નાખીશ કે નો ભાવે.
એ.
જોજે નહીં ભાવે હો. નથી ને આમાં સામું જો.
પોપટ થઈ ગયો, પોપટ થઈ ગયો.
A few moments later.
Family અત્યારે ઘરે હોય ના વડા કાકાનો જો આજ બર્થડે. હેપી બર્થડે કાકા, હેપી બર્થડે.
Thank you.
હા જો કાકા, જો ભાઈ હુતા હતા, હુતા છો કા હુતા હતા?
સવારમાં આવો ત્યારે નો કીધું, અત્યારે કે હેપી બર્થડે.
સવારમાં કામ કરતા હતા, એવું કામમાં હતા ભાઈ.
બહુ બિઝી માણસો રહ્યા ને, બિઝી.
કા? હા, અમારા ભાઈ જો અહીંયા ઊભા. ક્યાં જવાનું છે?
જાવી.
જવાનું છે કંઈક બહાર, સરપ્રાઈઝ છે ભાઈ. હવે જો અત્યારે ભાઈ જવાનું છે અમારે, તો ત્યાં જઈને જોવી હું લેવાનું છે ને એ વસ્તુ એક લેવાનું છે. તો હાલો ત્યાં જઈને આપણે મળીએ. તો ફેમિલી આપણે પહોંચી ગયા ને ભાઈ, આપણે જો કૃષ્ણ મોબાઈલમાં આપણે છે ને ભાઈનો ફોન લેવાનો છે ભાઈ, ચોરજનનો. તો અત્યારે જો ભાઈ કૃષ્ણ મોબાઈલમાં અંદર જઈને આપણે મોબાઈલ ને એવું બધું જોવી. હાલો હા, ફાઇનલી 14 ભાઈ નવો પેટી પેક.
પાસવર્ડ યાદ રાખજો, Capital S999909090.
તો ફાઇનલી મિત્રો જો ભાઈ, ભાઈએ ફોન નવો લઈ લીધો છે કા ભાઈ? અને અમારા જો નવે નવો.
જો ફોન, નવો ફોન.
અને અમારે જો ભાઈ ગોપાલભાઈ ને સાહિલભાઈ કેમ છે, મજામાં?
મજામાં હો ભાઈ.
તો જો ભાઈ ફોન ભાઈ લઈ લીધો છે, કેદુના કેતા લેવા લેવો કરતા કા, ન્યૂ એડેડ કરી નાખ્યો છે ભાઈ, પેટી પેક.
મહેરબાની કરતા મિસ્ટર અશોકભાઈ મકવાણાએ ફોન લીધો, દેખાડ.
હા ભાઈ જો ભાઈ
ફોન લઈ દીધો છે.
એ પૈસા આપે તો જ લેવાય ને, નકર લેવાય?
આપણી પાસે આપણે ત્યાં રળવા જઈએ.
ભાઈ જો ભાઈ લઈ લીધો ફોન ને, હવે તો હવે છે ને આપણે જવા દેવાનું જ ઘરે. તો હવે સીધા જવા દઈએ આપણે ઘરે. તો જો ભાઈ લીંબુ ચિકન જે બધા પીવા આવી ગયા છે ભાઈ, ગ્લાસ લઈ લીધા છે ભાઈ. જો લીંબુ ચિકન જે પી લેવી હવે ધીમે ધીમે ખોલજે,
આમ રે કામ. હા બસ એમ કર.
જોજે પડે નહીં.
ખોલું છું, ખુલતું નથી.
બસ બસ, વાહ કોંગ્રેચ્યુલેશન, પ્રેન્ક થઈ ગયો જો.
એ આવ.
તો ફેમિલી જો અત્યારે છે ને ભાઈ આમ જોરદારની ભાઈ જો બેના કેક બનાવીશ, કાકાનો બર્થડે હતો તે બનાવી હે.
યસ.
વાવ સો બ્યુટીફુલ. જો ભાઈ જોરદારની બનાવીશ. આવું છે,
દ્રાક્ષ, કાજુ, Oreo biscuit.
શેની બનાવી? Oreo બિસ્કિટની. ભાઈ ભાઈ જો ભાઈ કેક કટિંગ કરવાનું છે ભાઈ. જો અત્યારે બધા છે ને અહીંયા ઊભા છે, ફોનમાં વાત કરે છે કાકા ભાઈ ની, જો અહીંયા ઊભા છે. તો હવે છે ને કેક કટિંગ ને એવું આપણે કરી નાખીએ. જો ભાઈ કેક કટિંગ કરે છે આ બધા. જો
Very good.
happy birthday to you, happy birthday to you, happy birthday dear કાકા, happy birthday to you.
હા ભાઈ, કેક ભાઈ જો ભાઈ ના કાકા બે
એ પાછા પ્રો મેક્સ માં હોય ને, મારે ખાલી 14 છે એટલે.
બાનો વિડીયો કોલ ચાલુ, કેક ખવડાવવા ચાલુ વિડીયો કોલ.
અહીંયા લો. હા, કે
A few moments later.
તો ફેમિલી અત્યારે કેક કટિંગ કરીને ભાઈ જો આપણે છે ને હોટલમાં જમવા આવી ગયા ને જો ભાઈ મિલનભાઈ અને જીગાભાઈ આવી ગયા છે. કા કેમ છે ભાઈ, મજામાં? આજ રજા હતી એવું જ. જો ભાઈ પપ્પા અને કાકા અને ભાઈ ગોપાલભાઈ ની આવી ગયા છે ભાઈ. કેમ છે, મજામાં? જો ભાઈ બધા અહીંયા બેઠા છે, મામાની જો આવ્યા છે, મામીની બધા. તો જો આ હોટલમાં આપણે પેલા છે ને અંદર જઈને પછી આપણે જમી લઈએ. તો ફેમિલી અત્યારે જગ્યા થઈ ગઈ ને જો ભાઈ મમ્મી જો એ ભાઈ રવિવાર છે ને તેને બાલાજી ચેવડો ને કાકી ને બધા જો મામી ને બધા ભાઈ ને જો આમ બે ગયા લાઈનમાં બધા જમવા. ઓર્ડર દીધો છે, ઓર્ડર આવે ને પછી આપણે જમી લઈએ. જો ભાઈ નાન ને છે ને બધું આવી ગયું છે, બધા જો ભાઈ જમવા બધું લઈ લે છે. હવે આપણે છે ને ફટાફટ જમી લઈએ. હાલો તો ફેમિલી અત્યારે જમી લીધું ને બધા જો ભાઈ હવે છે ને જમીન છૂટા પડે. અત્યારે જો ગોપાલભાઈ હેપી બર્થડે કીધું છે. હવે મિલનભાઈ જમી લીધું ને, મજા આવી ગઈ? કેવું હતું?
મજા આવી, મસ્ત.
તમને કેવી મજા આવી?
બહુ મજા આવી.
તમને મજા આવી? કાકા તમને કેવી મજા આવી?
કાકા એવું
તમને કેવી મજા આવી?
મારી તો હોટલ છે, મને નો મજા.
કાકા થોડા ખતરી ગયા છે આપણે.
એવું છે. જો ભાઈ બધા બેઠા છે ને હવે આપણે છે ને અમીરસ હોટલમાં આવ્યા ભાઈ, જોરદારનું હતું. તો અત્યારે હવે છે ને આપણે હવે ઘરે જવાનું છે, તો બધા હવે છૂટા થઈએ બધા. અમારી બેન જો નખરા કરે, જો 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 સીધી થઈ ગઈ, એની બાજુ લઈ જાય ને કેમેરો એટલે. તો હવે આપણે જઈએ સીધા હવે ઘરે. તો ફેમિલી અત્યારે જમીને બેઠા ને તો ભાઈ સબસ્ક્રાઈબર આપણા ઘરે મળવા આવી ગયા છે ભાઈ. જો ભાઈ કેમ છે ભાઈ, મજામાં?
હા, મજામાં.
જો ભાઈ બે ભાઈ એવા કઈ જગ્યાએ રહેવાનું?
ખોડિયારનગર.
ખોડિયાનગરમાં. ભાઈ જો આપણે આ ભાઈના છે ને ભાઈબંધ છે, લઈને આવ્યા છે. કા ભાઈ કેમ છે, મજામાં?
આ કે મારે મળવું છે, તમને પ્લેન વી આવ્યો કે
એવું છે. ગામડેથી ક્યારે આવ્યો?
2-3 દિવસમાં.
2-3 દિવસથી ને આવ્યા. ના ભાઈ તો હજી આજે આવ્યા કા? આ બે ભાઈઓ છે હગા, આ નાનો છે ને આ મોટો છે. આ ડાયો હોશિયાર છે, હોશિયાર છે ને તો. હે કેટલામાં ભણે?
પાંચમામાં.
પાંચમામાં. હા ભાઈ તમે ભાઈ કેટલામાં ભણો?
પાંચમામાં આવ્યો.
હા ભાઈ, પાંચમા છઠ્ઠામાં આવ્યો એમને.
ઓલો ફેલ છો બોલો.
કોણ?
ઓલો.
હે, ફેલ થયો?
હા.
તો ફોન બોન ઓછો જોજો.
ફોન ન જોતો.
તો ટીવી જોવા તો ઓછું જોવાનું, તો ભણવામાં ધ્યાન દેવાનું, થોડુંક થોડુંક જોવાનું, સમજ્યા?
ટીવી જોવે. ટીવી.
તમે ફેલ કરાવ્યો.
કેમ મેં?
તમે વિડીયો બનાવવાની જોવે.
તો વિડીયો કઈ આપણે જોવાના, પણ એ ટાઈમ રહે તઈ જોવાનો, એવું કરવાનું, સમજ્યા? ભણવામાં ધ્યાન દેવાનું. જો ભાઈ, બધા બેઠા છીએ અત્યારે, થોડીક થોડીક વાતચીત કરવી. બધા ભાઈઓ આવ્યા છે તો થોડીક વાતચીત ને એવું આપણે કરી લેવી. લેવીને એટલે આપણું શરીર આપણું આમ હળવું થઈ જાય, મજા આવી જાય. અને ભાઈ બહારથી આવીને ઘરે એટલે આમ એમ થાય, ઘરે આવીને એટલે આમ મન એકદમ શાંત થઈ જાય, આમ એમ થાય કે હા ઘરે આવી આવ્યા ને એમ. બહાર એટલું રખડ્યા હોય ને પછી થાકી જાય ને એટલે એવું લાગે ઘરે જ આવી, ઘરે આવીને એવો મસ્ત મજાને આમ ઊંઘ આવી જાય ને નાઈને. તો ભાઈ જો અત્યારે કમ્પ્લીટ હું નાઈને ફ્રેશ થઈ ગયો છું અને આપણે બધા જમીને પણ વહી આવ્યા ને આજે આપણે કાકાનો બર્થડે હતો તો આપણે સેલિબ્રેશન આપણે ઘર પૂરતું કર્યું. તો બસ આશા રાખું છું કે આ વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય.